હાલો મિત્રો, કેમ છો મિત્રો? બધા મજામાં ને મજામાં જ હશે ને મોજે મોજ ને રોજે રોજ. બધા મિત્રોને સવારમાં ગુડ મોર્નિંગ. આપણે ઉઠી ગયા છીએ, હવે આપણે દાંતણ કરવાનું છે. આપણે એક છોકરું ખોઈમાં ઊંઘ્યું છે અને બીજું ખાટલામાં ઊંઘ્યું છે, એક ખોઈમાં ઊંઘ્યું છે અને આપણે ઉઠી ગયા છે સવારના. હવે દાંતણ કરી લઈએ. ગામડાના દેશી માણસ, દાંતણ કરવાનું છે આપણે લીમડાનું. આવું છે કામકાજ મારા વાલા મિત્રો. સવારના ઉઠી ગયા છે. લીમડાનું દાંતણ. જોઈ શકો છો, આવો નજારો છે સવારનો. અને કોણ કોણ લીમડાનું દાંતણ કરે છે એ પણ કહેજો. ખૂબ જરૂરી છે આ દાંતણ ચાવવાનું. વનસ્પતિ છે ઓરિજિનલ. ચાવો, આનાથી દાંત પણ ન દુખે. આપણે સોતરા પણ નહીં કાઢે, એમને આમ ચાવીએ છીએ. કોઈક દિવસ ચાવશો એટલે કડવું લાગશે. દરરોજ ચાવતા હોય એને કડવું ન લાગે. થોડો થોડો રસ ઉતારતો જવાનો અંદર, બાકી બીજો થૂકી દેવાનો. તો મસ્ત કોયલનો અવાજ આવે છે. બધા પક્ષી પણ જાગી ગયા છે, સવારના ઉઠી ગયા. એવું છે સવારનું લોકેશન, એકદમ વહેલી સવારના. હજી સુરજ દાદા પણ નથી નીકળ્યા બારે. આપણું ઓફિસ પાછળ દેખાય છે, રૂમ. ગેટની બહાર આવતા રહ્યા. રસ્તો છે આપણે ગામમાં જવાનો, આપણા બીજા નંબરનો ગેટ છે. આવું છે મિત્રો.
પછી સુરત દાદાના દર્શન કરાવીશ તમને, બહારનો નજારો દેખાડીશ. અત્યારે આપણે મસ્ત મજાનું દાંતણ ચાવી નાખ્યા. કોલગેટ કરતાં આ કોલગેટ સારી, ગામડાના માણસને આ જ સારું લાગે, બાકી નહીં. હું પહેલાં કોલગેટ કરતો મિત્રો, બ્રશ કરતો, પણ આપણને બ્રશ ફાવ્યો નહીં એટલે ડાયરેક્ટ લીમડાવાળી કરી નાખી. એવું કામ છે આપણું. અને પછી મસ્ત મજાના વ્લોગમાં બન્યા રહેજો, એટલે તમને સુરત દાદાના પણ દર્શન કરાવીશું. હવે આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. સવારમાં બધાને કહી દીધું હતું આપણે ઉઠ્યા ત્યારે ગુડ મોર્નિંગ. અત્યારે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે, દીવો અગરબત્તી કરીને. અને હવે મારા તરફથી જય રામાપીર, જય દ્વારકાધીશ. હવે આપણે ટેની પણ ઉઠીને બેઠું છે, ટેની આવું છે નજર. ટેની પણ ઉઠીને બેઠું છે બારે. અને આ છે લાઇટની રૂમ. આમાં સાંજે આપણે લાઈવ કર્યું હતું આમાં બેઠા બેઠા. અને હવે આપણે સ્વિચ ઓન કરવા આવ્યા છે. મશીન તો આપણે તૂટી ગયું છે, જે તૂટી ગયો છે મશીનનો, એટલે આજે મશીન ચાલુ થશે ને આપણે એ કામ કરવાનું છે રિપેરિંગનું. અને સુરત દાદા મસ્ત મજાના બારે આવી ગયા છે અને થોડા થોડા દેખાય છે, વાદળોમાં ઢંકાયેલા છે, એટલે વ્લોગમાં બન્યા રહેજો. હું કામકાજ છે. હવે આપણે ચા પાણી કરી લીધા છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને આપણા છોકરાઓ પણ ઉઠી ગયા છે. હવે આપણે લાગીશું કામે. તમને હવે બહારનો નજારો બતાવીએ કે સુરત દાદા આવી ગયા છે બારે. સ્વિચ ઓન કરીને આપણે નીકળી જશું બહાર. આ છે બહારનું લોકેશન. તેની પડીકું લઈને બેસી ગઈ છે પાપડીનું. આ છે બહારનું લોકેશન. આ છે તમારા બધાની ભાભી, એટલે વાસણો ઉટકે છે, સાફ કરે છે વાસણો. અને આવો છે બહારનો નજારો. સુરજ દાદા વાદળોમાં ઢંકાઈ ગયા છે, જરાક દેખાય છે. સામે ટ્રક પડ્યો છે.
આવું છે સવારનું કામકાજ આપણે ઉઠીને. બાકી બીજું કાંઈ નથી. આજે મશીન બગડી ગયું છે, જગ તૂટી ગયો છે મશીનનો, એ કામ કરીશું આજે આપણે. આવી ગયા છે આપણા બધા કામ કરવાવાળા. અને જે આપણે લાઇટના દરવાજામાં ઊભા છીએ, આ છે સોલર પેનલ, આ છે ઇલેક્ટ્રિકનું બોર્ડ અને આ સોલર પેનલ છે. આમાં સાંજે આપણે લાઈવ કર્યું હતું મિત્રો. બહારનો નજારો છે. આવું છે કામકાજ, જોઈ શકો છો તમે. આ તો તમે સવારના જોઈ જશે ગેટ, કારણ કે આપણે સવારે દાંતણ કરતા જઈને બહારે ગયા હતા. દાંતણ કરતાં કરતાં અને એક ભાઈ આવ્યા છે બાઇકવાળા, એક ટેની ઉપર ફળે છે. મિત્રો, મશીનનો જેક તૂટી ગયો હતો એટલે હવે આપણે રિપેર કરી દીધું છે અને લોડર ઉપર આવી ગયા છે. જુઓ છો તમે, લોડરને સ્ટાર્ટ કરી દઈએ અને વિડીયોમાં બન્યા રહેજો. આ છે આપણું સ્ટેરિંગ, જે એટલો બધો ધડ ઉડે છે, આવો ધડ ઉડે છે. ફાઇનલી હવે કામે લાગી ગયા છે. મને એમ હતું કે જે તૂટી ગયો એટલે આજે કામ નહીં થાય, પણ આપણે વહેલો જેક ખોલી નાખ્યો તો આજે સવારે વહેલા જ ઉઠ્યા હતા. દાંતણ કરતા કરતા અને અડધું પડધું કામ પટાઈ દીધું. તો આપણે હવે ચાલુ કરી નાખ્યું છે લોડર, ગીરીટને બધો માલ ભરવાનો, કારણ કે વિડીયો જોવાની એવી મજા આવશે ને તમને આજે. અને પાછા જોજો હો વિડીયો, મસ્ત મજાનો બ્લોગ બનાવ્યો છે તમારા માટે, મારા ચાહક મિત્રો માટે. આવો બધો દડું દેખો. હે ને આવું કામકાજ છે મારા વાલા મિત્રો. પછી આપણે આ નાખવાનું છે સફેદ વાળું. પછી આપણો મોટો ઢગલો તો એ નાનકડી ઢગલી થઈ ગઈ. જોઈ શકો છો મિત્રો તમે, ફાઇનલી આપણે કામ ચાલુ કરી નાખ્યું છે. હવે ગિરીટ ભરી નાખી છે આપણે, જોજો ગિરીટ ભરાઈ ગઈ. હવે વ્લોગને એન્ડ આપી દઈએ એવું લાગે છે. જો માણસો લારી લઈને જાય છે.